તમને મારા ઉપર ભરોસો નહીં કે એ પઢિયાર બાપુ લંગોટ.
ના બાપુ, ફૂલ ભરોસો પણ ફૂલ ફૂલ ભરોસો, ફૂલ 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 પણ ફૂલ ભરોસો મારા બાપ.
બજરંગી. અરે તેરી ઝલક સરફી શ્રીવલ્લી મીના બદન.
બજરંગી.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
पुष्पा साला
झुकेगा नहीं।
ये झुकेगा नहीं साला, झुकेगा मारा बाप, झुकेगा।
મને મરે જાવણે. બસ હવે પદુડા બંધ. હાલો એ રાજા રનોડા, હાલો હાલો બાપુ.
વાહ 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 વાહ
વાહ ખોડલ સાવો,
વાહ
વાહ ખોડલ સાવો,
વાહ રામદેવ ડિજિટલ, વાહ રામદેવ ડિજિટલ, વાહ વીટી, વાહ વીટી, વાહ માતે, વાહ માતે, વાહ અનુભવ ઉસ્તાદ, વાહ અનુભવ, વાહ વિમલ ભાઈ, વાહ એડિટર, વાહ વિમલ વડવા, વાહ વાહ મારું ખોડ સાવો, વાહ ખાંભા, વાહ એ એ કચ્છી, વાહ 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 વાહ.
વાહ ખોડલ,
એ હરવી ખુશી હરવી હરવી, વાહ કાળો ઠુમકો, વાહ કાળો ઠુમકો, વાહ રવિના, વાહ રવિના, વાહ કાળાવડનું ધણી, ધણી, વાહ રામદેવ રામ ડિજિટલ, વાહ મુરીલા, વાહ મુરીલા, વાહ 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 વાહ. આ મારું રાજકોટ.
એ જીઓ જીઓ.
વગાડો.
એ હા મોજ હા, એ હા મોજ હા, એ હા મોજ હા.
હાલ હાલ.
એ છે કોઈ રાજમાં હાજર?
એ ના ના, રાજકોટમાં રવિવારીમાં ગયા બધા.
એ હા,
એ આર્યો તારો જીજાજી.
એ તું વળી અમારો શેનો જીજાજી એલા?
એ હવે મારી ઉપર તાર લઈ ગઈ ભાઈ.
તું શેનો જીજાજી તો કે
એ તારી આ બેન મને ગુટી દે તો હું ભાખરી ભેગો ખાવ.
એક કઈ બેન નથી દેવી.
કા
હાજી ડેમમાં નાખી દઈ પણ તને તો દેવી જ નથી.
ભગવાને કેવી ઘડી મન નહીં દે.
હા, ઘડી તો હારી છે.
ના હો, મારી બેન એકે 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 આમાં ત્રણ માંથી એકે દેવાની નથી.
એ તો તારી બેનને રાખ ડબ્બામાં પૂરી દી
કેમ એલા?
કઈ દીવા ભરતી
અરે મારી બેનના તો બહુ દૂર દૂર દૂરથી બહુ માગા આવે છે.
દૂરથી.
હા,
એ દૂરથી સલામ.
એલા દૂરથી માગા આવે છે.
એ દૂરથી જ માગા આવે ને,
કેમ એલા?
કેમ?
આજુબાજુ વાળાને ખબર છે તારી બેન કેવી છે.
કેવી છે?
હાવ ગોબરી છે.
હવે જા જા.
હું જા જા, હું તો અસલ છું, રૂપાળા છો ને.
તું કેવો છો? પેલા મોઢું જોઈએ હરીસા બાપુ કેવો લાગે છે એ?
હા, એ હોય એવા હોય.
એવું બોલ, શું કરે તો?
હા, કોણ હું?
તો તાર શું કરવાનું છે કે?
કાંઈ નહીં, મારે કાંઈ
એ તને હા, જો મારી બેન હું કે એ જો સાંભળ.
અમે બે
હું કે અડો અડો માં
એ મારી બેન એમ કે કઈ એલા તને અડી તો હું વાંધો પડ્યો?
આસકા આવે છે.
તને એલા આસકા આવે તો
મને એકને નથી આવતા, આ બાજુ વાંઢા બેઠા એને બધાયને આવે.
એ
હું એ
અમે છીએ ત્રણે બેનો અહીંયા પાણી ભરવા આવ્યું છીએ.
કા ઘરે ત્રણ ત્રણ નળ આવ્યા, એમાં નથી પાણી આવતું?
એલા નળ દીધા છે, વાલે પણ દીધો છે નળમાં રાખવાનો, પણ એમાં પાણી નથી આવતી, નકરી હવા આવે છે.
હા,
ખીચડું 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 ગાય તો
શું? આ આ
અવાજ આવે છે.
બાપુ કહેતો હોય તો નળનો વાલ ખુલ્લો રાખે.
તમે લાઇટ બિલ ભરો છો તો મોટર ચાલુ કરી તો ત્યાં પાણી આવે ને.
એવું લાઇટ બિલ તો નથી ભરતા, પણ બાપુ તારે કહેવાય ને, બાપુ નથી ભરતા લાઇટ બિલ.
આજ સવારે આવ્યા જીએબી વાળા કાપવા, આઠ હજાર માથે કરી દીધા.
હે
કા બાપ?
તે હારું, કાંઈ વાંધો નહીં. અમે છે ને અહીંયા નકરું પાણી ભરવા નથી આવી.
તો
અમે ત્રણે બેનો અહીંયા નાનકડો રાસ રમવા આવ્યું છીએ.
નાનકડો તો મારે બાપુને પૂછવા જવું છે.
હા, જ્યાં પૂછતો છે ને બાપુને.
લાય. ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
આપણા રાજમાં ત્રણ ત્રણ ગોપીઓ આવી, પાણી ભરતા ભરતા એ રાહડે રમાવાની છે. તમે કહેતા હોય તો.
પ્રધાનજી, એને પાણી ભરી લેવા દો.
હા, કા મને રાહડો રમવા દ્યો ને.
પ્રધાનજી, ચોકી ફેરો કરો ડેરી.
હા, કાંઈ વાંધો નહીં, હાલો લાવો. આ હાલો, એ, તમે પાણી ભરો ને હું બેહું.
કેમ?
બાપુએ ના પાડી મને કે ચોકી ફેરો કરો એમ કે.
આમાં કેને કે તાર નથી રમવું?
મારે નથી રમવું, મને થોડું પૂછી ડૂટી જેવું થયું
કેમ? એટલે પણ રહીને મજા આવશે.
નથી, મને મજા આવતી.
નથી મજા આવતી? આયા ઓરવાય.
હમ કાંઈ નહીં, પાણી ભરવા આવ્યું એમ તો એ કે પાણી ભરવા દે નહીં.
શું કીધું ત્યાં જઈને? તો તો બીજું કઈ રમવાની ચર્ચા ન કરી?
કઈ ને રાહરે રમવાની તો એ કે ઈ ભલે રમે, તો તું ચોકી ફેરો કર.
તો શું કીધું? એ પણ કઈક પ્રેમથી વાલ ભર્યું પૂછાય, પછી બાપુનો ગમે એવો ગરમ મગજ હોય તો શાંત થઈ જાય. પ્રેમથી અને વાલ ભર્યું પૂછને તો રમવા આવવાની રજા આપે.
એવું પૂછવું જો હે, ઓલો જેઠો દયાને પૂછે એમ.
હા હા.